નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું જીકેના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો કે જે આવનાર રેવન્યુ તલાટીની પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થઈ રહેશે. તો શરૂઆત કરીએ મિત્રો આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, નીચેનામાંથી શેમાં પ્રાચીન યુગની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિ વિશે જાણવા મળે છે? એ માટેના ઓપ્શન છે એ શિલાલેખો, બી તાડપત્રો અને ભોજપત્રો, સી અભિલેખો અને ડી એક પણ નહીં. રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી તાડપત્રો અને ભોજપત્રો. બીજા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી શેમાં રાજા પોતાના વહીવટતંત્ર અને દાનની માહિતી કોતરાવતા હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ રામપત્રો, બી ભોજપત્રો, સી તાડપત્રો અને ડી તામ્રપત્રો. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી તામ્રપત્રો. આગળનો પ્રશ્ન છે ત્રીજા નંબરનો તમારી સ્ક્રીન પર, અશોકના શિલાલેખની ફરતે રેલિંગ કોણે કરાવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ ફતેહ ખાન, બી રાજા અકબર, સી રસુલ ખાન અને ડી શહેઝાદ ખાન. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી રસુલ ખાન. આગળનો પ્રશ્ન છે ચોથા નંબરનો તમારી સ્ક્રીન પર, અસહકાર આંદોલન સાથે નીચેના પૈકી કઈ બાબતો સંકળાયેલી હતી? એ માટેના ઓપ્શન છે એ શાળા કોલેજોનો બહિષ્કાર, બી દારૂબંધી, સી ખાદીનો પ્રચાર અને ડી આપેલા તમામ. રાઈટ આન્સર ઓપ્શન ડી આપેલા તમામ. આગળનો પ્રશ્ન છે પાંચમા નંબરનો, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ William Bentinck, B Warren Hastings, C Dalhousie અને ડી વેલેસ્લી. મિત્રો, રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી ડેલહાઉસી.
આગળનો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો, રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ વડાપ્રધાન, બી મુખ્યમંત્રી, સી રાજ્યપાલ, ડી રાષ્ટ્રપતિ. રાઈટ આન્સર ઓપ્શન સી રાજ્યપાલ. આગળનો પ્રશ્ન છે સાતમા નંબરનો, બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત વિધાનસભાઓની રચનાઓનો ઉલ્લેખ છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ અનુચ્છેદ 175, બી અનુચ્છેદ 178, સી અનુચ્છેદ 171 અને ડી અનુચ્છેદ 170. રાઈટ આન્સર ઓપ્શન ડી અનુચ્છેદ 170. આગળનો પ્રશ્ન છે આઠમા નંબરનો, રાજ્યની કયા આર્ટિકલ મુજબ પુરુષો અને મહિલા કામદારોને સ્વાસ્થ્ય અને શક્તિઓનો દુરુપયોગ અટકાવવાની સલાહ આપે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ આર્ટિકલ 39 બી, બી આર્ટિકલ 39 ડી, સી આર્ટિકલ 39 એ અને D article 39 A. Right answer option D. નવમા નંબરનો પ્રશ્ન છે, નાણાં ખરડાને પસાર કરવાની પ્રક્રિયા કયા અનુચ્છેદમાં આપવામાં આવી છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ અનુચ્છેદ 117, બી અનુચ્છેદ 109, સી અનુચ્છેદ 108 અને ડી અનુચ્છેદ 209. રાઈટ આન્સર ઓપ્શન બી અનુચ્છેદ 109. આગળનો પ્રશ્ન છે 10મા નંબરનો, તમારી સ્ક્રીન પર, કયા અનુચ્છેદ અંતર્ગત ભારતની સંચિત નિધિ વિશેની જોગવાઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ અનુચ્છેદ 264, બી અનુચ્છેદ 265, સી અનુચ્છેદ 267 અને ડી અનુચ્છેદ 266. રાઈટ આન્સર ઓપ્શન ડી અનુચ્છેદ 266. 11મા નંબરનો પ્રશ્ન છે, પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ કે જે નિકલ અને ફેરસનું બનેલું છે તેને શું કહે છે? એ માટેના ઓપ્શન છે: ઓપ્શન એ સીમા, બી મેન્ટલ, સી નિફે અને ડી ભૂગર્ભ. સાચો જવાબ રહેશે ઓપ્શન સી નિફે કહેવામાં આવે છે.
12મા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ વગેરે કયા ખડકમાંથી પ્રાપ્ત થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ આરસ ખડક, બી પ્રસ્તર ખડક, સી આગ્નેય ખડક અને ડી રૂપાંતરિત ખડક. રાઈટ આન્સર ઓપ્શન બી પ્રસ્તર ખડક. આગળનો પ્રશ્ન છે મિત્રો 13મા નંબરનો, મુખ્ય અને શાખા નદી એકબીજાને કાટખૂણે મળતી હોય તો તે કેવા પ્રકારની રચના કહેવાય? એ માટેના ઓપ્શન આપેલા છે. એ પર્વતાકાર રચના કહેવાય, બી વૃક્ષાકાર, સી જાળીઆકાર અને ડી આયતાકાર. રાઈટ આન્સર ઓપ્શન ડી આયતાકાર. 14મા નંબરનો પ્રશ્ન છે, વનસ્પતિ વૈવિધ્યની દૃષ્ટિએ ભારત વિશ્વમાં કેટલામાં સ્થાન ધરાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ ચોથું, બી નવમું, સી 10મું અને ડી આઠમું. રાઈટ આન્સર ઓપ્શન સી 10મું સ્થાન ધરાવે છે. 15મા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, કયા પ્રકારની જમીન ભીની થાય ત્યારે માખણ જેવી અને સુકાય ત્યારે સખત બની જાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ પીટ પ્રકારની, બી પર્વતીય, સી પડખાવ અને ડી એક પણ નહીં. રાઈટ આન્સર ઓપ્શન સી પડખાવ જમીન. આગળનો પ્રશ્ન છે 16મા નંબરનો, બાળકોમાં માનસિક મંદતા કઈ ખનિજની ઉણપથી આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે. A phosphorus, B calcium, C iodine અને D iron. Right answer option C iodine. આગળનો પ્રશ્ન છે મિત્રો 17મા નંબરનો, ગરદન અને માથાને જોડતા સાંધાને શું કહે છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ ખલદસ્તો સાંધો, બી મિજાગરા સાંધો, સી ઉખડી સાંધો અને ડી એક પણ નહીં. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી ઉખડી સાંધો. આગળનો પ્રશ્ન છે મિત્રો 18મા નંબરનો, તાજેતરમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર પગ મૂકનાર પ્રથમ ભારતીય કોણ બન્યા? એ માટેના ઓપ્શન આપેલા છે. એ શુભાંશુ શર્મા, બી કૃષ્ણન ચૌધરી, સી નમન પારેખ અને D Shubhanshu Shukla. Right answer option D Shubhanshu Shukla.
આગળનો પ્રશ્ન છે મિત્રો, 19મા નંબરનો, અવકાશયાત્રીને બાહ્ય અવકાશ કેવા રંગનું દેખાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ લીલા રંગનું, બી કાળા રંગનું, સી સફેદ રંગનું અને ડી લાલ રંગનું. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી, કાળા રંગનું દેખાય છે. આગળનો પ્રશ્ન છે મિત્રો, 20મા નંબરનો, Institute of Nano Science and Technology ક્યાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ભોપાલ, બી મોહાલી, સી કોચીન અને ડી મુંબઈ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી મોહાલી. આગળનો પ્રશ્ન છે મિત્રો, 21મા નંબરનો, ભારતમાં રોગન ચિત્રકળા કયા દેશમાંથી લાવવામાં આવી છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ Russia, B America, C Iran અને D Iraq. Right answer option C Iran, કે જેમાંથી રોગન ચિત્રકળા ભારતમાં લાવવામાં આવી છે. માટે આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી ઈરાન. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, 22મા નંબરનો, કામુકતાની પ્રતિમાઓ કયા મંદિરના સમૂહમાં જોવા મળે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ સારનાથ મંદિર, બી બાલાજી મંદિર, સી કોણાર્ક મંદિર અને ડી ખજુરાહો મંદિર. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી ખજુરાહો મંદિર, કે જ્યાં કામુકતાની પ્રતિમાઓ જોવા મળે છે. આગળનો પ્રશ્ન છે મિત્રો, 23મા નંબરનો, સરવાળા અને બાદબાકીનું સંશોધન કોણે કર્યું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે: એ મહર્ષિ ચરક, બી ભાસ્કરાચાર્ય, સી નાગાર્જુન અને ડી આર્યભટ્ટ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી ભાસ્કરાચાર્ય, કે જેમના દ્વારા સરવાળા અને બાદબાકીનું સંશોધન કરવામાં આવ્યું હતું. માટે રાઈટ આન્સર ઓપ્શન બી. 24મા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ ચિત્રકળા ગુજરાત સાથે સંકળાયેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ કલમકારી ચિત્રકળા, બી પિઠોરા ચિત્રકલા, સી ફાડ ચિત્રકલા અને ડી ગોંડ ચિત્રકલા. રાઈટ આન્સર ઓપ્શન બી પિઠોરા ચિત્રકલા. આગળનો પ્રશ્ન છે 25મા નંબરનો, દેવી સરસ્વતીનું જાણીતું ચિત્ર કયા ચિત્રકારે દોરેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ રવિન્દ્રનાથ ટાગોર, બી રવિશંકર રાવળ, સી રાજા રવિ વર્મા અને ડી અવનીન્દ્ર ટાગોર. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી રાજા રવિ વર્મા. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં. અસ્તુ.